બુકણા ડિસ્ટ્રીબ્યુટર કેનાલની બુકણાવાસ માઇનોર ઉપર છીએ.
હમ
અહીંયાથી એ ટુ ઝેડ પાંચસો મીટર ઉપર માલસણ બ્રાન્ચ કેનાલ આવેલી છે સુઈગામ હાઈવે ઉપર, વાવ સુઈગામ હાઈવે.
હમ હોવે.
અહીંયા પાંચસો મીટર ઉપર આ ખેડૂતોને પાણી નથી મળતું. સાડા પાંચ કિલોમીટરની કેનાલ હોય, પાછળવાળા ખેડૂતોની શું હાલત હશે? મોંઘા ભાવના ડીઝલ, બિયારણ, ખેડાઈ, ખેડૂતોની મજૂરી.
હમ
હું કાલે સવારમાં નીકળ્યો ને ત્યારે આ ભાઈ રાહ જોઈને બેઠા હતા. હોજે મશીન ચાલુ કર્યું અને અત્યારે નીકળ્યો. ભાઈએ મને હાથ કરીને કીધું મને કે રામસિંહભાઈ, આખી રાત મજૂરી કરી, બે કલાક મશીન ચાલ્યું નથી, ગણતરીના ખોડા પીધા છે.
નથી ચાલ્યું. બસ હા હા, સાચી સાચી, પણ દેખાય છે ને હાલ તમે પણ આખી રાત હવા મેં હોજે તમે આયા તારે મેં તમને કીધું હતું, કીધું પોણે નથી રામસિંહભાઈ.
આ વાત વાસ્તવમાં હું સાચી કહી રહ્યો છું?
મેં વરદાદી સરપંચને પાછો ફોન કર્યો, પાછો સવારમાં અત્યારે ફોન કર્યો, કીધું મહેરબાની કરીને સહેજ કીધું દરવાજો ખોલો. તો પણ કે સરપંચ કે એડો હું કહું છું ભીખા પટેલને.
ના, સરપંચની ખૂબ સારી રજૂઆત છે, ખૂબ યુવા સરપંચ છે, મહેનત કરે છે, આપણે એમને અભિનંદન આપીએ છીએ.
હા, એટલે સરપંચે કીધું. હમ હા હા
પણ સરપંચને હું કહું છું, લાગતા વળગતા તંત્રને કહું છું, એજન્સીને કહું છું, નર્મદા વિભાગના તમામ અધિકારીઓને કહું છું, એજન્સી હું કામ કરું છું, અભિશ્રાપ લેવા માટે અમે કામ નથી કરતા.
હમ
અમારે ખેડૂતોના આશીર્વાદ જોઈએ છે. અમારે ખેડૂતોના ઉપર આમ નથી કે અમારો ખેડૂત સુખી છે, તમે સુખી છે, ખેડૂતનો દીકરો છું અને કહું છું કે ચોવીસ કલાકની અંદર આ તમારો નિર્ણય બદલી નાખશો.
હમ
ખેડૂતોને કેનાલમાં પાણી મળવું જોઈએ, છેવાડાના ખેડૂતો સુધી પાણી નહીં પહોંચે તો આવતીકાલે સવારમાં ખેડૂતો આવશે, બ્રાન્ચ કેનાલ ઉપર ખેડૂતો હશે, નિર્ણય ખેડૂતોના હાથમાં હશે, પછી એજન્સીના હાથમાં નહીં હોય ને કર્મચારીઓના હાથમાં નહીં હોય.
હમ
એટલે વિનંતી કરીને કહું છું કે અમારે આવું કોઈ કરવું નથી. બાકી પછી તમારા હાથની વાત નહીં રહે ને અમારા હાથમાં નહીં સચવાય. અમારા ખેડૂતો ખર્ચો કરીને બેઠા છે, એક બાજુ તમે કહો છો પાણી આપવાનું છે ને એક બાજુ ખેડૂતોને પાણી મળતું નથી. અત્યારે બુકણાવાસ માઇનોર ઉપર હું ઊભો છું, આ ખેડૂતોની આવી પરિસ્થિતિ છે, પાછળવાળા ખેડૂતોની શું હશે?
નથી મળતો. હા,
એટલે વિનંતી કરીને કહું છું, ખેડૂતોનો આગેવાન છું, ખેડૂતો માટે સતત હું રટન કરી રહ્યો છું. રાજકારણથી અમારે લેવા દેવા નથી, ચૂંટણીથી લેવા દેવા નથી, સત્તા પક્ષથી અમારે લેવા દેવા નથી, વિરોધ પક્ષથી નથી. વિરોધ પક્ષ અવાજ નથી ઉઠાવતો અને સત્તા પક્ષ કોમ નથી કરતો, એટલે અમારે કરવું પડે છે. એજન્સીમાં બેસીને અમારે બોલવું પડે.
હમ અને અમે
આનાથી દુઃખદ વાત બીજી ના કહેવાય. રાજપૂતનો દીકરો છું, હર જાતિને બધાને સાથે લઈને ચાલવાવાળો માણસ છું અને આ કેનાલમાં નહીં, દરેક કેનાલમાં છેવાડા સુધી ખેડૂતોને પાણી મળી રહે ને એવું તાત્કાલિક ધોરણે કરવામાં આવે ને કાંઈ એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો.
નકા અમે તો હવે તમને કહો, અમે તો જ્યાં આગળ સાહેબને ઓળખાતા, અમે તો તમને જ કહો ને, અમે કે રામસિંહભાઈ કે.
ના ના, સો ટકા તમારા નિર્ણય ઉપર અડગ છું.
હમ
અત્યારે લડી લેવાની ફૂલ મારી તૈયારી છે અને તમને જ્યાં સુધી છેવાડાના ખેડૂતોને પાણી નહીં મળે ને ત્યાં સુધી જંપીને હું બેસવાનો નથી અને આખે રોટલો પણ નથી ખાવાનો.
હમ
મારા ખેડૂતોને પાણી નહીં મળે ને ત્યાં સુધી લડી લેવાની મારી પૂરી તૈયારી છે અને સંગઠન તમારી સાથે.
હા અરે.